છે, જે શહેરના પ્રકૃતિ પ્રેમીઓને આકર્ષે છે અને જંગલોમાં આ નજારો માણવા માટે આવવા મજબૂર બનાવે છે. આગળ વાત કરીએ તો Rajkot જિલ્લાની બહુમાળી ભવન બિલ્ડિંગમાં સરકારની વિવિધ 100 જેટલી ઓફિસો આવેલી છે અને ઓફિસોની અંદર બેધારી નીતિ જેવો માહોલ જોવા મળ્યો હતો. બહુમાળી ભવનની કચેરીમાં રોજના હજારો અરજદારો પોતાની કામગીરી લઈને આવતા હોય છે, ત્યારે આ અરજદારો માટે પીવાના પાણીમાં બેધારી નીતિ કરતા હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. અરજદારોને પીવા માટે પાણીની વ્યવસ્થા કરવામાં તો આવી છે, પરંતુ નળ મૂકી દેવામાં આવ્યા છે. ટાંકાનું સીધું પાણી તેમને પીવડાવવા માટે આપવામાં આવે છે. તો નળ પાણીના પરબ ખાતે નહોતો ગ્લાસ મૂકવામાં આવ્યો, તો ન તો ફિલ્ટર છે કે પછી ન તો કુલર છે. ટાંકાનું સીધું જ પાણી આ અરજદારોને પીવા માટે આપવામાં આવે છે. તો બીજી તરફ બહુમાળી ભવનમાં આવેલી બિલ્ડિંગ છે તો જ એટલી ઓફિસોમાં કામ કરતા કર્મચારીઓ અને અધિકારીઓ માટે પીવા માટે પાણીના ફિલ્ટરવાળા ઠંડા કેરબા પણ મૂકવામાં આવે છે.
Rajkot ની બહુમાળી ભવનની બિલ્ડિંગ છે ત્યાં રોજના હજારો લોકો છે તે પોતાની અરજીઓ લઈને છે તે આવતા હોય છે, પરંતુ અહીં કહી શકાય કે બેઝિક સુવિધા છે, બેવી સવલતો કહી શકાય કે પીવાના પાણીની વ્યવસ્થા પણ છે તે નથી જોવા મળી રહી, કારણ કે જે વ્યવસ્થા છે તે અહીં આપવામાં આવી છે. આ પાણી છે તે નળ છે તે આપી દેવામાં આવ્યા છે, પરંતુ પીવા માટેના કોઈ વાસણ, ગ્લાસ કે એવી કંઈ વસ્તુ છે તે છે તે નથી આપવામાં આવી અને લોકોને કહી શકાય કે મજબૂરીમાં છે તે પાણી પીવું પડી રહ્યું છે. ખાસ કરીને જે અધિકારીઓ કે કર્મચારીઓ છે તેના માટે રોજે પાણીના હજારો કેરબાઓ છે તે આવતા હોય છે, પરંતુ જે અરજદાર સામાન્ય નાગરિક છે તેને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એવા જ અરજદાર આપણી સાથે છે. પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, કેવી વ્યવસ્થા છે?
વ્યવસ્થા છે જ નહીં સાહેબ, ગ્લાસ કે કાંઈ છે જ નહીં.
તમે અહીંયા
ખોબે પાણી પીવું પડે છે. અમે ગામડેથી આવતા હોય દાખલા કઢાવવા હાટું તો અહીંયા ગ્લાસ હોય, એ ઓફિસર સાહેબ કેરબા પડ્યા બિસ્લેરીના 20 લીટરના પરબારા.
કેવી તકલીફ પડે છે તમને?
જોરદાર તકલીફ પડે પાણી બારામાં.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે અરજદારો છે તેને હાલાકીનો સામનો પણ છે તે કરવો પડી રહ્યો છે, કારણ કે જે કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમના માટે રોજના કહી શકાય કે ફિલ્ટર્ડ બિસ્લેરીના બોટલો છે તે આવી રહ્યા છે, પરંતુ જે અરજદારો છે, સામાન્ય નાગરિક છે તેને ખોબેથી પાણી પીવું પડે તેવી સ્થિતિ છે તે હાલ શહેરની બહુમાળી કહી શકાય કે ભવનમાં હાલ જોવા મળી રહી છે. નું બહુમાળી ભવન એટલે કે અહીં 70થી 100 જેટલી વિવિધ સરકારી ઓફિસો છે તે આવેલી છે. અહીં ઓફિસોમાં જ કહી શકાય કે બેધારી નીતિ હોય તેવી સ્થિતિ છે તે સામે આવી છે. મહત્ત્વનું છે કે અહીં હજારો અરજદારો આવતા હોય છે ત્યારે અહીં પીવાના પાણીની વ્યવસ્થા છે તે છે તે નથી જોવા મળી રહી. ખાસ કરીને જે ઓફિસો છે તે આ ઓફિસોની અંદર જે છે તે રોજની જે કહી શકાય કે 100 જેટલી પાણીની બોટલો છે તે કર્મચારીઓ અને અધિકારીઓ માટે છે તે મૂકવામાં આવે છે, પરંતુ જે સામાન્ય અરજદારો આવતા હોય છે તેમને માટે છે તે પાણી એક મોટો પ્રશ્ન છે તે બનતો હોય છે. આપણી સાથે જે પાણીની ડિલિવરી કરવા આવતા જે કહી શકાય કે જે દ્રશ્યો જોઈ શકાય છે કે પાણીની ડિલિવરી છે તે ઓફિસે ઓફિસે જઈ અને જે છે તે ડીલરો કરી રહ્યા છે. ખાસ કરીને Rajkot બહુમાળી ભવન ખાતે આવેલી 70 જેટલી ઓફિસો છે. આ ઓફિસોની અંદર રોજના 100 જેટલી બોટલો પાણીની આપવામાં આવે છે. આપણી સાથે જે ડિલિવરી આપવાવાળા છે તેમની સાથે વાત કરું. ભાઈ, કેટલી ઓફિસોમાં તમે પાણીનું વિતરણ કરો છો?
આપણે 25 ઓફિસમાં.
25 ઓફિસોમાં.
હા,
અને કેટલા ટાઈમથી તમે પાણી આપવા આવો છો?
આપણે 10 વર્ષ થયા.
10 વર્ષથી આ પાણી આપો. બીજા તમારી જેવા કેટલા લોકો અહીં આપતા હશે?
એટલે 4-5 જણા આવે છે.
4-5 જણા.
હા,
અને ખાસ કરીને આ જે કહી શકાય કે જે ઓફિસોની અંદર આપો છો કે કોઈ પબ્લિક માટે મૂકો છો પાણી?
એટલે ઓફિસો અંદર આપીએ અને બે જગ્યા સેવામાં મૂકીએ બાયણે. આપણે ઘરના આવીએ.
ઘરના પૈસા તમે બહાર મૂકો.
હા, ઘરના માણસો પીએ ને ઘરે.
ઓફિસો કેટલી ઓફિસોમાં તમે આપતા હશો?
25, 20થી 25 ઓફિસ.
20થી 25. ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો Rajkotનું આ બહુમાળી ભવન છે, ત્યાં કહી શકાય કે કર્મચારીઓ અને અધિકારીઓ માટે છે તે ફિલ્ટર્ડ અને કહી શકાય કે ચોખ્ખું પાણી છે તે આપવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ અરજદારો માટે કેવું પાણી મળે છે તે એક મોટો પ્રશ્ન છે તે ઊભો થઈ રહ્યો છે, કારણ કે 3થી 4 ડિલિવરી બોય રોજના 100 જેટલા પાણીના કેરબાઓ છે તે વિવિધ ઓફિસોની અંદર છે તે મૂકતા હોય છે. પરંતુ કહી શકાય કે જે ફ્રીજ પાણીના મૂકવામાં આવતા હોય છે, આ ફ્રીજમાં કઈ પ્રકારનું પાણી આપવામાં આવે છે, ફ્રીજ કઈ કન્ડિશનમાં છે તે એક મોટો સવાલ હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, Rajkot.